નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો Rajesh Joshi. માત્ર ભવનગર જિલ્લા કે સૌરાષ્ટ્ર પંથકમાં જ નહીં, પરંતુ ગુજરાતના અનેક જિલ્લાઓમાં અને ખાસ કરીને પાંચ જિલ્લાઓમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ થયો છે અને મેઘતાંડવ થયું છે. આ મેઘતાંડવમાં જગતનો તાત હેરાન પરેશાન થઈ ગયો છે અને આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે. આ પરિસ્થિતિમાં આજે ગુજરાત રાજ્યના કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી ભવનગર જિલ્લાના સિહોર સહિતના તળાજા, મહુવા અને આજુબાજુના ગ્રામ્ય પંથકોમાં ખેડૂતોની રૂબરૂ મુલાકાતે ગયા હતા અને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. જીતુભાઈ વાઘાણી જે રીતે ભવનગર જિલ્લામાં આજે છે તે રીતે અર્જુનભાઈ મોઢવાડિયા સહિતના અન્ય મંત્રીઓ પણ પાંચ જિલ્લામાં છે અને સમગ્ર પરિસ્થિતિનો કયાસ કાઢી વાસ્તવિક પરિસ્થિતિ જમીન પર શું છે તે અંગેની જાણકારીઓ મેળવી રહ્યા છે. કદાચ આવતીકાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે ચર્ચા વિમર્શ અને પરિસ્થિતિનો રિપોર્ટ આપ્યા બાદ ગુજરાતની ભાજપ સરકાર ખેડૂતો માટે વિશેષ સહાય અથવા તો પેકેજની જાહેરાત કરે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ આજે ખેડૂતોને શાશ્વત આશ્વાસન આપતા કહ્યું હતું કે ખેડૂતોએ કોઈ પણ જાતની ચિંતાની જરૂર નથી અને ખેડૂતોએ એવું પણ સમજવાની જરૂર નથી કે તેઓ આ મુશ્કેલીના સમયમાં એકલા છે. જીતુભાઈ વાઘાણીએ કહ્યું હતું કે ગુજરાતની ભાજપ સરકાર આખી જ ખેડૂતોની સાથે છે અને કોઈ પણ મુશ્કેલીમાં ખેડૂતોની સાથે ઊભી છે. જીતુભાઈ વાઘાણી પોતે ખેડૂત છે, ખેડૂત પુત્ર છે અને ખેડૂતોની સ્થિતિ શું છે અત્યારે તેની સ્થિતિ સારી રીતે સમજી શકે છે. જીતુભાઈ વાઘાણીએ ગઈકાલે જ અધિકારીઓ સાથે ચર્ચા વિમર્શ કરી. વરસાદની અને પૂર જેવી સ્થિતિમાં કોઈ પણ નાગરિકોને મુશ્કેલી ન પડે તે માટે વહીવટીતંત્ર સાથે પણ ચર્ચા વિમર્શ કર્યો હતો. આજે તેઓ સિહોર બાજુના ગ્રામ્ય પંથકોમાં ગયા ત્યારે પણ ભવનગર જિલ્લા કલેક્ટર મનીષ બંસલ સહિતના અધિકારીઓને સાથે રાખ્યા હતા. ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને આગેવાનો પણ સાથે રહ્યા હતા, ખેડૂત અગ્રણીઓ પણ સાથે રહ્યા હતા અને તમામની સાથે ચર્ચા વિમર્શ કર્યા બાદ આ નિર્ણય પર આવ્યા હતા કે આવતીકાલે મુખ્યમંત્રી સાથે બેઠક કર્યા બાદ તેમને આખી પરિસ્થિતિનો ચિતાર આપવામાં આવશે. જે પાંચ મંત્રીઓ અન્ય પણ ગયા છે વિવિધ જિલ્લાઓમાં, તેમની પાસેથી પણ વિગત મેળવવામાં આવશે અને ત્યારબાદ શક્યતા છે કે ખેડૂતો માટે સરકાર વિશેષ પેકેજ જાહેર કરે.
ગઈકાલે જ કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈ. કાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ ને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા સિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય તે માટે થઈને માત્ર પાંચ જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે. પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માંગુ છું તે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે રૂઠી છે ત્યારે તમારી સાથે ઉભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.
Okay, thank you sir.